મિત્રો, આજે સોળ ફેબ્રુઆરી છે. હળવદ નગરપાલિકાની ચૂંટણીનું મતદાન હતું, સાતેય વોર્ડની ચૂંટણીનું મતદાન હતું અને ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા જે મતદાન છે મિત્રો એ નોંધાયું છે. સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન જે છે ચાલ્યું. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન જે છે મિત્રો એ પૂર્ણ થયું છે. એક રાજોધરજી સ્કૂલ છે ત્યાં અને એક શાળા નંબર છ છે ત્યાં આગળ બે ઈવીએમ ખરાબ થઈ ગયા હતા, એ બદલાયા છે. બાકી એકંદરે કોઈ પણ વાદ વિવાદ કે બોલાચાલી કે કંઈ થયા વગર શાંતિપૂર્ણ માહોલમાં જે છે મિત્રો એ મતદાન પૂર્ણ થયું છે. ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું છે. આપણી સાથે જે મિત્રો જોડાય, કારણ કે મોટાભાગના મિત્રોને માહિતી જોતી હશે કે કયા વોર્ડમાં કેટલા ટકા મતદાન થયું છે મિત્રો, તો એની પણ માહિતી આપી દઈ કે વોર્ડ નંબર એકથી સાત સુધીમાં કયા વોર્ડમાં કેટલા ટકા મતદાન થયું છે એના પણ આંકડા આપી, કયા વોર્ડમાં કેટલી મહિલાઓએ મતદાન કર્યું છે, કેટલા પુરુષોએ મતદાન કર્યું છે મિત્રો એની પણ માહિતી આપી. વાંકાનેર નગરપાલિકાની પણ ચૂંટણીનું મતદાન હતું. વાંકાનેરના મિત્રો જોતા હોય તો ત્યાં પણ એકાવન ટકા મતદાન થયું છે, એટલે ઓછું છે. હળવદમાં ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું છે નગરપાલિકાની ચૂંટણીમાં. વોર્ડ વાઇઝ મિત્રો તમને આપણા આંકડા આપી દઉં તો કયા વોર્ડમાં કેટલું મતદાન થયું છે મિત્રો એની તમને માહિતી આપી તો હળવદના વોર્ડ નંબર એકમાં ચુમ્મોતેર પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર એકમાં ચુમ્મોતેર પોઈન્ટ નેવ્યાસી ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર બેમાં ચોસઠ પોઈન્ટ ચોપન ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર ત્રણમાં બાસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન થયું છે. સાથે જ વોર્ડ નંબર ચારમાં સિત્તેર પોઈન્ટ સતાસી ટકા મતદાન થયું છે અને વોર્ડ નંબર પાંચમાં એકાવન પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું છે. એટલે મિત્રો સૌથી ઓછું મતદાન હળવદના વોર્ડ નંબર પાંચમાં એકાવન પોઈન્ટ પંચાવન ટકા થયું છે. વોર્ડ નંબર છમાં છાસઠ પોઈન્ટ નવ્વાણું ટકા મતદાન થયું છે અને વોર્ડ નંબર સાતમાં એકસઠ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું છે. એટલે આમ વાત કરીએ તો ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા મતદાન જે છે મિત્રો એ હળવદમાં નોંધાયું છે. સૌથી વધુ મતદાન છે તે વોર્ડ નંબર એકમાં થયું છે ચુમ્મોતેર ટકા ચુમ્મોતેર પોઈન્ટ નેવ્યાસી ટકા અને સૌથી ઓછું મતદાન છે એ એકાવન પોઈન્ટ પંચાવન ટકા વોર્ડ નંબર પાંચમાં થયું છે મિત્રો. એટલે આમ તો વોર્ડ નંબર પાંચને પોસ્ટ વિસ્તારને ગણે છે, પરંતુ ત્યાં એકાવન પોઈન્ટ પંચાવન ટકા જ મિત્રો મતદાન જે છે એ મતદાન થયું છે. કયા વોર્ડમાં કેટલા પુરુષોએ અને કેટલી મહિલાઓએ વોટિંગ કર્યું એના પણ આંકડા આપી, એટલે કેટલા ટકા એમ. તો મિત્રો વોર્ડ નંબર એકમાં એકોતેર પોઈન્ટ સત્યોતેર ટકા પુરુષોએ મતદાન કર્યું છે, જે મતદાન છે એને એ મિત્રો તમને આંકડા આપતા જઈએ. મતદારોની સંખ્યા, મતદાન કરેલ મતદારોની સંખ્યા એકસો એકોતેર, એ તો હવે મિત્રો ઘણો બધો લાંબો આંકડો થઈ જાય છે, એટલે એમાં આપણે નથી પડતા, કારણ કે સાતેય વોર્ડમાં કેટલા મતદારો છે, કેટલા પુરુષો છે, કેટલી સ્ત્રીઓ છે, કેટલી પુરુષોએ મતદાન કર્યું, કેટલા સ્ત્રીઓએ મતદાન કર્યું, એ આંકડો બહુ લાંબો થઈ જશે. પરંતુ ઘણા બધા મિત્રો જોડાયા છે એટલે માહિતી વરી પાછી રિપીટ કરીએ છીએ મિત્રો કે હળવદમાં ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા નગરપાલિકાની ચૂંટણીનું મતદાન થયું છે.
કયા વોર્ડમાં કેટલું મતદાન થયું એના તમને મિત્રો આંકડા આપું તો વોર્ડ નંબર એકમાં ચુમ્મોતેર પોઈન્ટ નેવ્યાસી એટલે સૌથી વધુ વોર્ડ નંબર એકમાં મતદાન થયું છે મિત્રો. તેની સાથે વોર્ડ નંબર બેમાં ચોસઠ પોઈન્ટ ચોપન ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર ત્રણમાં બાસઠ પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર ચારમાં સિત્તેર પોઈન્ટ સતાસી ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર પાંચમાં એકાવન પોઈન્ટ પંચાવન ટકા મતદાન થયું છે. વોર્ડ નંબર છમાં છાસઠ પોઈન્ટ નવ્વાણું ટકા મતદાન થયું છે અને વોર્ડ નંબર સાતમાં એકસઠ પોઈન્ટ ત્રેપન ટકા મતદાન થયું છે. એટલે ઓલ ઓવર વાત કરીએ મિત્રો તો ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા મતદાન જે છે એ મતદાન નોંધાયું છે. સત્યાવીસ હજાર ચારસો ને એકોતેર મતદારો હતા મિત્રો. નગરપાલિકાની ચૂંટણીમાં સત્યાવીસ હજાર ચારસો ને એકોતેર મતદારો હતા. એમાંથી સત્તર હજાર ચારસો તોતેર જે છે મિત્રો એ મતદારોએ મતદાન કર્યું છે. એટલે આમ શાંતિપૂર્ણ માહોલમાં જિલ્લા પોલીસ વડાની પણ આજે હાજરી હતી, હળવદમાં ડીવાયએસપીની પણ હાજરી હતી, તેની સાથે પીઆઈ ને હળવદ પોલીસ સ્ટાફ ને એ પણ બધા હતા. એટલે ટૂંકમાં કોઈ એવી કંઈ ઘટનાઓ બની નથી, કોઈ એવા ક્યાંય વાદ વિવાદ થયા નથી, શાંતિપૂર્ણ માહોલમાં છે મિત્રો એ મતદાન થયું છે. ભાજપ કહી રહ્યું છે કે અઠ્યાવીસમાંથી અઠ્યાવીસ જીતશું, કોંગ્રેસ કહી રહ્યું છે કે સોળથી સત્તર બેઠકો જીતશે, આમ આદમી પાર્ટી કહી રહ્યું છે કે અમે કિંગ મેકરની ભૂમિકામાં આવશું, અમે નથી આંકડો બતાવતા કે અમે દસ સીટો ઉપર લડતા હતા તો કેટલી બેઠકો જીતશું, પરંતુ જીતશું એ ચોક્કસ કે કહી રહ્યા છે કે પાલિકામાં અમે ખાતું ખોલાવશું એમ. તો બસપાના પણ પાંચ ઉમેદવારો હતા, તે પણ એવી એમને પણ એવી આશા છે કે અમે પણ જે છે એ આ વખતે મેદાનમાં છીએ. એટલે આમ તો અઠ્યાવીસ બેઠક છે, પરમ દિવસે એની ગણતરી થવાની છે, એટલે અઠ્યાવીસ બેઠકો જીતવાની છે. એટલે કે અઠ્યાવીસ બેઠકો જીતવાના છે એ ફાઇનલ છે, પરંતુ કયા પક્ષની કેટલી બેઠકો આવશે એ નક્કી નથી. અઠ્યાવીસ ઉમેદવારો જીતવાના છે એ ફાઇનલ છે, પરંતુ કયા પક્ષના કયા ઉમેદવારો કેટલી બેઠકો જીતવાના છે એ નક્કી નથી. અત્યારથી બધા અંદાજો બધા લગાવતા હોય છે. એમાં મેં પહેલાંય વાત કરી હતી ને હજી મિત્રો વાત કરી છે કે આપણે એવા કોઈ તજજ્ઞો છીએ નહીં, આપણે એવા એક એક વોર્ડમાં એક એક મતદારોને જઈને મળ્યા નથી ને એક એક મતદારોને પાછું આપણે પૂછેલું પણ એ નથી કે તમે કોને મત દેવાના છો ને કોને નથી દેવાના ને કોને જીતાડવાના છો, કોને હરાવવાના છો. પરંતુ મતદારોએ એમનો જે કંઈ ફેંસલો હતો, હળવદના લોકોએ એમનો જે કંઈ ફેંસલો હતો અને હળવદના લોકોએ નક્કી કરી લીધું છે કે કોને આપણે પાલિકા સોંપવી છે, એ હવે ઈવીએમમાં સીલ થઈ ગયું છે. એ અઢાર તારીખે કાલનો દી બધા ઉમેદવારો ટેકેદારોને જે કંઈ દોડતા હતા, કારણ કે અમુક તો આવો શોખ હોય કેટલાને રાજકારણમાં, કંઈ લાગે વળગે નહીં, પણ તું જે તે પક્ષનો કાર્યકર્તા હોય એટલે એ બપોરે જમવા પણ નહીં ગયો હોય, સતત મતદારોને ને એને મતદારોને એને મનાવવામાં, લાવવામાં, મેકવામાં આવી બધી પણ વ્યવસ્થાઓ થતી હતી મિત્રો. એટલે મતદાન જે છે એ શાંતિપૂર્ણ થઈ ગયું. એટલે ઉમેદવારો, ટેકેદારો ને એના કાર્યકર્તાઓ જે તે પક્ષના છે એ આજનો દિવસ આપણી ભાષામાં કે પોરો ખાઈ લે, થાક ઉતારી લે, કારણ કે કાલે જે છે મિત્રો એ કાલે કંઈ છે નહીં, પરમ દિવસે મતગણતરી છે. તો પરમ દિવસે મતગણતરી છે એટલે વરી પાછા પરમ દિવસે, કારણ કે જે તે ઉમેદવારો જીતશે તો એમાં ડિસ્કા ને બધી મજા લેવાની છે, કારણ કે વિજય ઉત્સવ પણ મનાવવાના છે.
કયા પક્ષની કેટલી બેઠકો આવશે એ પરમદી જ નક્કી થશે. હળવદના લોકોએ જે છે એ નક્કી કરી લીધું છે કે આપણે કોને કેટલી બેઠકો દેવી છે, કયા વોર્ડમાં કોને મતદાન જે છે એ કરવું છે. તેની સાથે મિત્રો અમે કાલે પણ વાત કરી હતી તો ઘણા બધા ભાજપના મિત્રો નથી મજા આવી કે ભાઈ તમે એક તરફી કેમ્પેન આખું ચલાવો છો. પરંતુ હું તમને હજી મિત્રો કહી છીએ આપણે કે અમારું જે કામ છે ને મિત્રો એ વાહ વાહી કરવાનું માત્ર નથી, કારણ કે શહેરીજનોનો અવાજ બનવાનું પણ અમારું કામ છે. આ એટલા માટે એમ કહી છીએ મિત્રો કે સીધા અઢી લાખ લોકો જે છે મિત્રો એ આપણા Halvad Breaking સાથે જોડાયેલા છે. તો અઢી લાખ લોકોને આપણી માટે, આપણી ઉપર, આપણી માથે કંઈક નાનો મોટો વિશ્વાસ હશે મિત્રો, તો આપણી સાથે જોડાયેલા છે. યુટ્યુબમાં મિત્રો ચોરાણું હજાર પ્લસ સબસ્ક્રાઈબર છે, હમણાં લાખ સબસ્ક્રાઈબર થઈ જાય છે અને સિલ્વર બટન પણ આ હળવદના લોકોના પ્રેમના કારણે આપણને મળી જવાનું છે મિત્રો, એ પણ અમને સંપૂર્ણ વિશ્વાસ છે. હળવદની સાથે આજુબાજુના તાલુકાના ને એ પણ ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયેલા છે. ફેસબુકમાં એક લાખ સત્તર હજારથી વધુ લોકો આપણી સાથે જોડાયેલા છે. ઇન્સ્ટાગ્રામમાં વીસ હજારથી વધુ લોકો આપણી સાથે જોડાયેલા છે. તેની સાથે મિત્રો વોટ્સએપ જે છે ને, વોટ્સએપમાં આડત્રીસ હજારથી વધુ જે લોકો છે મિત્રો એ આપણી સાથે જોડાયેલા છે વોટ્સએપ કોન્ટેકોથી. તો આ બધા લોકોનો પ્રેમ છે, એટલે એટલા માટે થઈ અને મિત્રો જે હકીકત છે એ આપણે બતાવતા હોય છે કે તમે સમ ખવડાવતા હતા તો એ ખરેખર તમે ખવડાયા જ છે અને એની માટે અમે તૈયાર છીએ કે ના તમે એમ કહેતા હોય કે અમે નથી ખવડાવ્યા તો અમે સમ ખાવા તૈયાર છીએ કે આ તમે ખરેખર ઉમેદવારોને જે તમારા છે એને તમે સમ ખવડાયા હતા, કાલે ખવડાયા હતા, કેટલા એને બે ત્રણ દી અગાઉ ખવડાયા હતા, પણ ખવડાયા હતા એ વાત હકીકત છે. અને આ મિત્રો અત્યારે તો હવે એ આંકડા મળવા મુશ્કેલ છે, અત્યારે એ આંકડા મળવા મુશ્કેલ છે, પરંતુ પરમ દિવસે જ છે, ઝાઝા દિવસો કંઈ છે નહીં. અને કયા વોર્ડમાં કેટલું ક્રોસિંગ વોટિંગ થયું છે મિત્રો, આવતા રહો, કયા વોર્ડમાં કેટલું ક્રોસિંગ વોટિંગ થયું છે મિત્રો એ પણ અમે તમને કહેવાના છીએ. મોટા પાયે મોટા પાયે ક્રોસિંગ થયું છે મિત્રો, ક્રોસ વોટ મોટા ભાગના લોકોએ જે મતદારોએ જે છે એ કર્યા છે એ વાત હકીકત છે. કારણ કે અમે આજ સવારથી જુદા જુદા વોર્ડમાં ને હતા, વોર્ડ નંબર પાંચ ચાર ને બાદ કરતા બાકીના તમામ વોર્ડમાં અમે મિત્રો ગયા હતા, તો અમે જોયું છે ક્રોસ વોટ મોટા ભાગે મતદારોએ જે છે કર્યો છે. કારણ કે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે મિત્રો, આમાં કંઈ બહુ લાંબુ જોવાનું ન હોય. આમાં ગામના જે કંઈ મુદ્દાઓ છે, ગામની સમસ્યાઓ છે અને કોણ હલ કરવાનું છે અને કોનામાં એ ત્રેવડ છે હલ કરવાની, એને જોઈ અને મતદારો મતદાન કરતા હોય છે. તેની સાથે મોટાભાગના બધા એમાં પક્ષ આવી જાય, એમાં કોઈ એક પક્ષનું કંઈ છે નહીં કે જ્ઞાતિનું બેલેન્સ કરી અને મતદાન જે ટિકિટો છે એની બાટણી કરતા હોય છે કે આ વોટમાં આ સમાજના આટલા વોટ છે તેને આટલી ટિકિટ દેવી જોઈએ, એથી વધારે હોય તો બે દો, એથી વધારે ત્રણ તો કોઈને દીધી નથી, પરંતુ બે બે ટિકિટ સુધી પહોંચ્યા છે. અને મોટાભાગે વોર્ડ જે છે મિત્રો એ વોર્ડમાં સાડત્રીસો પાંત્રીસો આવા મતદારોની હોય છે. એટલે કર્યા પછી જે છે એ ટિકિટોમાં જે છે એ મુદ્દાઓ બહુ ઓછા જોવામાં આવ્યા છે.
જ્ઞાતિગત સમીકરણો જે છે એ વધારે જોવામાં આવ્યું છે, કારણ કે ભાઈ અમારા સમાજનો છે તો નહીં, અમારે એને વોટ દેવો પડશે, ભલે જેવો હોય એવો, ભલે એ કંઈ કરે કે ન કરે, પરંતુ અમારા સમાજનો ઉમેદવાર જીતવો જોઈએ. આવું પણ જે છે આ ચૂંટણીમાં ચાલ્યું છે અને આ ચૂંટણી મોટાભાગે આવું બધું હાલતું હોય છે, પરંતુ આ ચૂંટણીમાં પણ એ જ રહ્યું છે. મોટાભાગના જે મતદારો છે મિત્રો, શહેરીજનોએ મોટા ભાગના શહેરીજનોએ મતદાન કર્યું છે મિત્રો, તો એ જ્ઞાતિગત સમીકરણો જોઈને કર્યું છે કે ભાઈ અમારા સમાજનો છે એટલે અમે વોટ દઈએ છીએ. અને મોટા પાયે ક્રોસ વોટિંગ પણ થયું છે, એ પણ મિત્રો તમને આંકડા આપીશું. એટલા માટે જ ભાજપને બીક લાગી હતી કે ભાઈ આમાં તો ક્રોસ વોટમાં ઉમેદવારો જે છે એ એક એક મત માંગશે તો તો પડી જવાનું થશે, એટલા માટે થઈને સમ ખવડાવવામાં આવ્યા હતા. અને અમને તો આજે અમે વોર્ડ નંબર સાતમાં હતો તો ત્યાં આગળ એક મતદાર જે છે અમે મળ્યા હતા, એટલે એમ પૂછ્યું હતું ખાલી તો કે અમને એ સમ ખવડાવવામાં આવ્યા છે રાતે કે ભાઈ બે અમને દેજો, ભલે બે સામે દો, તમે એમાં સમજો ને કે બે ભાજપને બે કોંગ્રેસને આપજો. એટલે આવું બધું પણ હાયલું છે, થોડું જાજુ પીવાનું પણ હાયલું છે, ભજીયાનું પણ હાયલું છે, લોભ લાલચનું પણ હાયલું છે, ધાક ધમકીઓનું પણ હાયલું છે. અને જરૂર પડે તો એને ફોન કરીને પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ શાંતિ રાખજો, નહીંતર પછી તમારે છે ને ચૂંટણી તો આજ વહી જવાની છે. આવું બધું પણ હાયલું છે, પરંતુ એકંદરે શાંતિપૂર્ણ માહોલ રહ્યો છે, એ વાત સારી રહી છે. અને આવી જ રીતના અઢાર તારીખે પણ જે છે મિત્રો, એ જે ઉમેદવાર જે વોર્ડમાં જીતે અને એની પાસે, અને આપણે હવે એને કહેવાનું કે ભાઈ તમને મત દીધા છે ને તમે જીતા છો તો હવે આ તમારી જવાબદારી આવે છે, નાની મોટી સમસ્યા કંઈ પણ હોય તો તમારે ફરજિયાત રહેવું પડશે. અજયભાઈ સિનિયર પત્રકાર છે, એમની સાથે પણ થોડીક વાત કરવી છે, આવો એમની સાથે પણ થોડીક મિત્રો વાત કરી, કારણ કે અમે એમની પાસેથી ઘણું બધું શીખા છીએ આ લાઈનમાં. એટલે શાંતિપૂર્ણ માહોલ રહ્યો છે. તેની સાથે મિત્રો હું હજી તમને કહું છું કે જે ઉમેદવાર જીતે, કારણ કે આપણને એવું થાય, અમને પોતાને એવું હોય, અમને પોતાને એવું હોય, નજીકના માણસો હોય, આમ તો મારા સગા ભાભી ચૂંટણીના મેદાનમાં હતા મિત્રો, હતા એમાં, કારણ કે અને આપણે બોલી ના કરી તો વળી પાછા એમ કે ભાઈ તમે આમ, પણ એની સામે આપણને કંઈ જ વાંધો નથી. ઘણા બધા લોકો આપણી સાથે જોડાયેલા છે મિત્રો, એટલે એવા કોઈ બોલતા હોય તો એની સામે પણ આપણને કોઈ જ પ્રોબ્લેમ નથી. પરંતુ હું હજી કહું છું દરેક મિત્રોને, દરેક ટેકેદારોને કે જે જીતે એ સ્વીકારી જ લેવાના કે ભાઈ આ હવે આપણા વોર્ડના સભ્ય છે, આ આપણા વોર્ડના સભ્ય છે, એટલે એ સ્વીકાર લેવાનું. એમાં હવે મનદુખ રાખવાનું નહીં, કારણ કે આ ફેંસલો જે છે ને એ મતદારોએ કર્યો છે, આપણે પર્સનલી નથી કર્યો. એટલે જે જીતે એ ગામનું કંઈક સારું થાય, ગામનો વિકાસ થાય અને હળવદમાં કોઈક વ્યક્તિઓ આવે મિત્રો તો એવું કંઈ જવા જોઈએ કે ભાઈ નહીં, મેં હળવદ તો બહુ ઘણી બધી પ્રગતિ કરી છે. હળવદમાં એક વખત જાઓ, ક્યાંય ધૂળ ન ઉઠતી હોય, ક્યાંય ખાડા ન હોય, ક્યાંય સ્ટ્રીટ લાઇટો બંધ ન હોય, ક્યાંય રોડ માથે ગટરો ન ઉભરાતી હોય, આવું કંઈક હળવદ વ્યવસ્થિત મિત્રો આપણે બનાવીએ. જે ઉમેદવારો જીતે એને પાંચ વર્ષ સપોર્ટ કરીએ અને કામ ન કરે તો વળી પાછા એને કહેવાનું. આપણી સાથે અજયભાઈ છે, સંદેશમાં છે, અજયભાઈ પાસે ઘણું બધું શીખા પણ છે મિત્રો. અમે અજયભાઈ, તમે કેટલી પાલિકાની ચૂંટણીઓ જોઈ હશો? અમે અત્યાર લગી બે ચૂંટણી જોઈ છે પાલિકાની. બે હજાર અઢારમાં આવી હતી, એમાં બહુ લાંબી ખબર નહોતી પડતી. બે હજાર ઓગણ આ જે પચીસમાં આવી, બે પાલિકાની ચૂંટણી એમ જોઈ છે. તમે તો પંચાયત હતી ત્યારથી પત્રકારિત્વમાં છો, ઘણું બધું જોયું છે. અજયભાઈ, આજનું મતદાન ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા, વોર્ડ નંબર એકમાં સૌથી વધુ મતદાન, સૌથી ઓછું વોર્ડ નંબર પાંચ એટલે પોશ વિસ્તાર, ભાજપનો ગઢ છે, તો ત્યાં આગળ સૌથી ઓછું મતદાન, અહીંયા સૌથી વધુ શિક્ષિત વ્યક્તિઓ ત્યાં આગળ રહેતા છે.
વોર્ડ નંબર પાંચમાં સૌથી ઓછું છે. પાંચમાં પોસ્ટ વિસ્તાર છે, ગઢ ગઢ કહેવાય, ભાજપનો ગઢ, સૌથી ઓછું વ્યક્તિઓ છે, વ્યક્તિઓ છે.
તો એનો મતલબ એ થયો કે શિક્ષિત વ્યક્તિઓ જે છે એને નક્કી કર્યું હોય છે કે ભાઈ મત જ નથી દેવો.
પણ એમ પણ એમાં એવું છે કે મારા ખ્યાલમાં જો વોર્ડ નંબર પાંચની સમસ્યા એવી સારી એવી હતી અને એ સમસ્યાના ભાગરૂપે લોકોએ વોર્ડ નંબર પાંચની સોસાયટી વિસ્તારના લોકોએ છે ને સમસ્યાનો વિરોધ કરેલો હતો હજુ હમણાં ગયા અઠવાડિયે જ. અને મારી પાસે પણ એ સમસ્યા માટેના અવારનવાર એક બે વાર ફોને પણ આવેલા હતા કે ભાઈ અમારી સમસ્યાને તમે વાચા આપો એમ. પણ છતાં કદાચ એવું બની શકે કે મતદાનો એ અત્યારે આ રોષ થયેલું હોય અને મતદાન ઓછું થયું હોય, અને બીજા નંબરમાં એક એવી પણ શક્યતા છે કે લગ્નગાળો હોવાને કારણે પણ મતદાન ઓછું છે. જોકે વોર્ડ નંબર એકમાં તો સૌથી વધારે જ થયું છે મતદાન. હવે એ કોના તરફી થયું હશે એ તો હવે આવનાર દિવસોમાં આપણને ખબર પડે.
હા, એ તો મતદારોએ નક્કી કર્યું.
આપણને
એટલે જ અમે પહેલા જ વાત કરી હતી કે આપણે કોઈ એવા તજજ્ઞો નથી કે ભાઈ આ આટલી સીટો જીતશે, એ એ શહેરીજનો નક્કી કરશે કોને પાલિકામાં બેહાડવા, એ આપણે નક્કી નથી કરવાનું.
હા, આપણે નથી નક્કી કરવાનું, એ તો રાઈટ બરાબર છે. અને આપણે તો જે કંઈ જે બોડી જીતે, ભાજપ કે કોંગ્રેસ જે બોડી જીતે, આપણે તો આપણા શહેરનો એક વિકાસ થાય. હમણાં ભાઈ મેહુલભાઈએ વાત કરી રીતે કે આપણા શહેરનો વિકાસ થાય આપણા માટે સૌથી અગત્યની વાત છે.
તો મિત્રો, ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે, તો ખાસ આ માહિતીને લઈને આપણે મળ્યા હતા મિત્રો વોર્ડ એકથી સાત સુધીમાં ક્યાં કેટલું મતદાન થયું એ પણ વાત કરી. તેની સાથે ત્રેસઠ પોઈન્ટ એકસઠ ટકા હળવદ નગરપાલિકાની ચૂંટણીમાં મતદાન થયું છે. પરમદી નક્કી થઈ જશે, પછી જે તે પક્ષની બહુમતી આવશે તો એ વળી પાછા ચાર પાંચ દી એમાં મહેનત કરશે કે કોને પાલિકામાં, સામાન્ય સ્ત્રી છે આ વખતે કોને પાલિકામાં બેસાડવા, કારણ કે સ્ત્રી જે છે મિત્રો એ નગરપાલિકાના પ્રમુખ મહિલા બનવાના છે, એ વાત ફાઇનલ છે. એટલે એ જોઈએ હવે અઢાર તારીખે શું થાય છે. જે મિત્રો આપણી સાથે જોડાયા એમનો તમામનો આભાર.